પુણ્યને છુપાવો અને પાપને કહી દો. ઘણા લોકો નથી કહેતા કે અમે તો આટલા વખતથી આટલું બધું દાન, પુણ્ય, ધર્મ, કથા, યજ્ઞ, યાગ, આ તે બધું ઘણું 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 કર્યું, પણ છતાં સારું કંઈ આમ ફરક કેમ નથી પડતો? આમ બધું તઈને તઈ હોય એવું કેમ લાગે છે? અમે આવીને બેઠા એટલે પહેલાં પહેલાં ભાઈ માઇકવાળો પેલો છોકરો કે પહેલાં બધું તમે ચેક કરી લો ને. મેં કીધું એટલે શું કરવાનું? તો કે બેલેન્સિંગ થઈ જાય ને. હવે એ ઓડિટર હોય કે શું હોય ખબર નથી. ઓડિટમાં ના કે બધું બેલેન્સિંગ થવું જોઈએ વ્યવસ્થિત. એમ બધી જગ્યાએ બેલેન્સિંગ, એક્ટ ઓફ બેલેન્સ A most important છે. પણ આપણે ભૂલી જઈએ છીએ કે એક્ટ ઓફ બેલેન્સ એ ખાલી આમ પેલી આમ વહીવટી પેલા એકાઉન્ટમાં જે લાગુ પડે એવું નથી, એ બધે લાગુ પડે. ઘરમાં પણ એક જ બાજુથી આમ પેલું આમ ફ્લો ચાલતો હોય ને બીજી બાજુથી ફ્લો ના આવે તો એ એ પણ જ્યારે ઇમ્બેલેન્સ થાય ને ત્યારે પણ બધી આમ તકલીફ થાય, ઊંચા નીચી થાય. એટલે હંમેશા ફ્લો બે બાજુથી વહેવો જોઈએ. બોલો ગોવર્ધન.
નાથ કી જય.
એક જ કર્યા કરે એવું ના ચાલે, બે જણે કરવાનું. પરદેશમાં તો તમે કરતા હશો ને નહીં? ત્યારે ભૂલી જાઓ છો ને કે હું સ્ત્રી છું કે હું પુરુષ છું. ત્યાં તો બધું કરવું પડે, રસોડું સાફ કરવું પડે, વાસણ ધોવા પડે ને કપડાં ધોવા પડે, હે બધું કરવું પડે. That is act of balance. પણ અહીંયા ઇન્ડિયામાં આવીએ ને એટલે આપણે એ બધું ભૂલી જઈએ. ત્યાં પાછું આપણામાં જાગી જાય પુરુષ ને સ્ત્રી, હું પુરુષ છું હું સ્ત્રી છું. Act of balance. વાલા કુટુંબીજનો, બહુ અદ્ભુત આ ક્રિયા છે. જે પૂછતા હોય કે આટલા વખતથી દાન, પુણ્ય, ધર્મ, દાન, સત્કર્મ, કથા વગેરે યજ્ઞ, યાગ બધું કરીએ છીએ, છતાં પણ અમારી સ્થિતિ સુધરતી નથી, તો એનો ઉપાય, એનો જવાબ આ એક જ જગ્યાએ રહ્યો છે. કયો છે? પુણ્યને છુપાવો. આપણે ઊંધું કરીએ છીએ, પુણ્યને કહી દઈએ છીએ અને પાપને છુપાવીએ છીએ, એટલે પાપ વધે છે.
પાપને કહી દો અને પુણ્યને છુપાવો તો બધું સરસ થઈ જશે, યોગ્ય થશે. પણ આપણે તો પુણ્યને કહી દઈએ છીએ.